ગઈકાલે સયાજીગંજ જેતલપુર બ્રિજ નીચે આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર દિવસના ઉપલક્ષમાં વડોદરા નાગરિક સંઘર્ષ મંચ, Centre for Protection of Democratic Rights and Secularism નો એક નાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. બાળકોએ ગીત રજૂ કરીને મહિલાઓ પર થતા અત્યાચારને બેનરો દ્વારા માહિતી દર્શાવવામાં આવી હતી.
આજે છે ને આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર દિવસ છે અને વડોદરા અને ગુજરાતમાં અને ભારત દેશમાં આપણે કેટલા વર્ષોથી 10મો ડિસેમ્બર માનવ અધિકાર દિવસ તરીકે આપણે ઉજવી રહ્યા છે, કારણ કે આપણે વર્ષોથી જોતા આવ્યા છે કે ઊંચ નીચ, નીચો, તવંગર, ગરીબ, આ બધા કેવા છે. ઘણીવાર શું થાય કે એના ઉપર અત્યાચાર બહુ થાય છે. નીચલી જાતિ, કહેવાતી નીચલી જાતિ, અમે તો નીચલી જાતિને માનતા જ નથી, પણ કહેવાતી નીચલી જાતિ ઉપર અત્યાચાર થાય છે પૈસાની આર્થિક દ્રષ્ટિએ, વ્યવહારિક દ્રષ્ટિએ. તો અમે એવું ઈચ્છીએ છીએ કે વિશ્વનો દરેક નાગરિક એક માનભેર, સ્વમાનભેર જીવન જીવે અને માન ઉચ્ચ સ્તર, મસ્તક ઊંચું રાખીને જીવે, એ જ અમારો એક ઉદ્દેશ છે. એટલે એક જાગૃતિ લાવવાના ભાગરૂપે આજે અમે વડોદરામાં વર્ષોથી કરીએ છીએ, આજે 10મી ડિસેમ્બર અમે એ રીતે મનાવી રહ્યા છીએ.